વાપી ડુંગરામાં ચીકન મોકલ્યું છે કહી ચપ્પુની અણીએ લૂંટ ચલાવનારા બે પૈકી ભાણેજ એલસીબીના હાથે ઝડપાયો. મામા ભાણેજ મળી મહિલાનું સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી તથા મોબાઈલ ફોન લૂંટી ફરાર થયા હતા. વાપી નજીકના ડુંગરા પલ એવન્યુ બિલ્ડિંગમાં રહેતા રાધા સુનિલભાઈ કહાર, ઉંમર વર્ષ ચોત્રીસ, ઘરે એકલા હતા ત્યારે બે અજાણ્યા ઇસમો આવ્યા હતા અને સુનિલભાઈ માટે રફીકભાઈ ચિકન મોકલેલ છે કહી ફ્લેટની અંદર આવી પહોંચ્યા હતા અને મહિલાના ગળાના ભાગે ચપ્પુ રાખ્યો હતો અને ત્યારબાદ હાથની આંગળી ઉપર ચપ્પુ મારી ઈજા પહોંચાડી કપાટ ખોલાવી ઘરેણા રૂપિયાની શોધખોળ કરાવી હતી. જો કે કબાટમાંથી કંઈ મળ્યું ન હતું, જેથી તેઓએ મહિલાએ પહેરેલ સોનાનું મંગળસૂત્ર, કાનની બુટ્ટી તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા પચાસ હજારની લૂંટ કરી બંને સમયે ફ્લેટનો દરવાજો બહારથી બંધ કરી ભાગી છૂટ્યા હતા. આ બનાવ બનતા રાધાબેને વાપી ડુંગરા પોલીસ સ્ટેશનમાં લૂંટ કરનારા અજાણ્યા બે ઇસમો સામે ફરિયાદ નોંધાવી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ ટીમો બનાવી તે દરમિયાન બાતમીના આધારે લૂંટના ગુનામાં સામેલ આસિફ ઇલિયાસ શેખ, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી ટોકરખાડા સેલવાસને મોપેડ સાથે ઝડપી પાડ્યો હતો અને તેની પોલીસે સઘન પૂછપરછ કરતા તેઓએ તેના સગા મામા સોએબ ઉસ્માન શેખ, રહેવાસી દાદરા સેલવાસ, મૂળ રહેવાસી ઉમરસાડી, તાલુકો પારડી સાથે મળી ચપ્પુની અણીએ મહિલા પાસેથી મંગળસૂત્ર, કાનની બુટ્ટી તથા મોબાઈલ ફોનની લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી. લૂંટમાં સામેલ મામો સોએબ શેખ પોલીસ પકડથી દૂર રહ્યો છે. એલસીબી ટીમે લૂંટમાં વાપરેલ મોપેડ તથા એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા પચોતેર હજારનો મુદ્દામાલ કબજે કરી વાપી ડુંગરા પોલીસને સોંપ્યો હતો અને ડુંગરા નોંધાયેલા લૂંટનો ગુનો ઉકેલી કાઢવામાં સફળતા મળી છે. પકડાયેલ આસિફ શેખ સામે સેલવાસ પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયેલો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.